રાજ્યમાં ગોંડલ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. એક રાજસ્થાની યુવક કે જે ગુમ થયો હતો 3 તારીખના રોજ અને લગભગ 9 તારીખની સાંજે ખબર પડે છે કે યુવકનો મૃતદેહ રાજકોટ ખાતેથી મળ્યો છે. ત્યારે આખી ઘટના બની અને આ ઘટના વચ્ચે શું શું થયું તેના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગોંડલની અંદર પાવભાજીનો ધંધો કરતા રાજસ્થાની પરિવાર જે લગભગ 15 વર્ષ કરતા વધુ સમયથી ગોંડલની અંદર રહે છે અને પાવભાજીનો ધંધો કરે છે. એ પાવભાજીનો ધંધો કરતા એક પિતા કે એમનો દીકરો જે યુપીએસસીની તૈયારી કરતો હતો, યુપીએસસીની તૈયારી કરનાર એ દીકરો અચાનક ગુમ થઈ જાય છે અને ગુમ થતાની સાથે જ પોલીસમાં ફરિયાદ નોંધાય છે અને ફરિયાદના આધારે પોલીસ પણ તપાસ કરે છે અને જે ગુમ થયેલો યુવક હતો એ યુવકના પિતા અને એમના પરિવારજનો એવા આરોપો લગાવી રહ્યા હતા કે મારા દીકરાને ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને તેમના દીકરા ગણેશ ગોંડલ આ બંને પોતાના ઘરમાં બોલાવી માર મારેલો છે અને તેમને ત્યાંથી કિડનેપ કરેલો છે. આવા આરોપો લાગતાની સાથે જ jayrajsinh jadeja કે તેમણે પણ સીસીટીવી બહાર મૂક્યા કે જુઓ આ સીસીટીવી કે જેમાં એ છોકરો ત્યાંથી બહાર પસાર થતો દેખાય છે, પરંતુ અહીંયા કશું એવું થયું નથી. આ આરોપો કેટલા સાચા કેટલા ખોટા ખબર નથી, પરંતુ આરોપો લગાડવામાં આવ્યા હતા. પોલીસમાં પણ ફરિયાદ નોંધાઈ ત્યારે નામજોગ એમણે ફરિયાદ કરી હતી. ત્યારે પોલીસે દિવસ બાય દિવસની તપાસ કરી. 9 તારીખ સુધીમાં તપાસ કરતાની સાથે જ ખબર પડી કે એ યુવકનો મૃતદેહ મળી આવ્યો છે અને પણ રાજકોટના કુવાડવા વિસ્તારમાંથી. જ્યારે પોલીસને ખબર પડી એટલે પોલીસે તપાસ કરી કે આ મૃતદેહ કોનો છે, એટલે તપાસ કરવામાં 2 થી 3 દિવસ જતા રહ્યા, ખબર ના પડી અને અંતે ખબર પડી કે ગોંડલમાંથી એક યુવક ગુમ થયાની ફરિયાદ નોંધાઈ છે. પૂછપરછ કરી Rajkot પોલીસે ગોંડલ પોલીસનો સંપર્ક કર્યો. સંપર્ક કર્યા બાદ કહેવામાં આવ્યું કે આ એક ડેડ બોડી મળી છે, તમારે ત્યાંથી એક યુવક ગુમ થયાની ફરિયાદ નોંધાઈ છે, તમે આવો અને તપાસ કરો કે આ એ જ યુવક છે. ત્યારે એ રાજસ્થાની પરિવાર યુવકના એ મૃતદેહને જોવા માટે પહોંચે છે અને તે શનાખ્ત થાય છે અને ત્યાં કહેવામાં આવે છે કે હા, મારા દીકરાની ડેડ બોડી છે. ત્યારબાદ મામલો ખૂબ ગરમાયો, આરોપો લગાડ્યા અને એ મૃતદેહ મળ્યા બાદ પણ ફરી એકવાર એ જાટ પરિવાર છે તેમણે આરોપો નાખ્યા છે કે આ આખે આખું ષડયંત્ર jayrajsinh જાડેજાએ કરેલું છે, મારા દીકરાને jayrajsinh જાડેજાએ મારી નાખ્યો છે. રડતા રડતા પિતાની પ્રતિક્રિયાઓ પણ સામે આવી હતી. પરંતુ આખા મુદ્દે ન્યૂઝરૂમની ટીમ એ પરિવારના ઘરે પહોંચી પરંતુ એ પરિવારના ઘરે ત્યાં તાળું મારેલું હતું, સુમસામ શેરીઓ હતી, ન કોઈ બહાર ન કોઈ અંદર દેખાતું હતું. આખી ઘટનાએ ગોંડલને હચમચાવી નાખી છે અને ચકચાર મચી ગઈ છે કે આખરે આ થયું છે શું? શું આ આરોપો સાચા છે? શું આરોપો લગાડવામાં આવ્યા છે? અને જો ખોટા સાબિત થાય તો યુવક સાથે થયું છે શું ખરેખર? પેલા અમારા સહયોગી તુષાર ભાલિયા કે જેઓ ગોંડલ ખાતે પહોંચ્યા હતા, એ જાટ પરિવાર કે જ્યાં એ યુવકનો જે મૃતદેહ મળ્યો, યુવક જ્યાં રહેતો એ ઘરે પહોંચ્યા ત્યારે કેવા દ્રશ્યો હતા શેરીમાં એ પણ જુઓ.
ગોંડલમાં ગુમ થયેલા યુવકનો છે તે મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે ન્યૂઝ રૂમની ટીમ છે તે યુવકના છે તે ઘરે પહોંચી છે અને સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ. હાલ છે તે 30 વર્ષના છે અહીંયા રહે છે ને તેના પિતા છે તે પાઉંભાજીનો છે તે ધંધો કરી રહ્યા છે. અને હાલ જો બીજી તરફ જો વાત કરવા જઈએ તો રાજકોટ અમદાવાદ હાઈવે પરથી મૃતદેહ મળી આવ્યો છે. 4 તારીખના હિટ એન્ડ રનમાં યુવકનો મૃતદેહ થયો અને કુવડ પોલીસ પંથકમાં નોંધાઈ હતી ફરિયાદને. અત્રે જણાવ્યું કે ગોંડલના પૂર્વ ધારાસભ્ય પુત્ર ગણેશ જાડેજાએ માર માર્યો હોવાના પિતાના આક્ષેપ છે. ગણેશ જાડેજાના માણસોએ માર માર્યા હોવાનો પિતાએ આક્ષેપ લગાવ્યા હતા અને બબાલ પછીથી યુવક ગુમ થયો હતો અને પોલીસે ગુમ યુવકને ફરિયાદ લેવામાં પણ ગલાતલા કર્યા હતા અને ગુમ થયેલા 7 દિવસ પછી રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવ્યો હતો અને રાજકુમાર જાટ યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરતો હતો અને પોલીસ પાસે પિતાના દીકરાને શોધી લાવવા માટે કરગરાટ રહ્યા હતા અને હવે યુવકનો મૃતદેહ મળી આવ્યો છે અને પોલીસમાં માનસિક અસ્થિતિ ગણાવે છે અને મામલો દબાવવાનો પ્રયાસ છે તે પોલીસ છે તે કરી રહી છે અને હાલ ગોંડલમાં છે તે ખળબળાટ છે તે મચી ગયો છે. Tushar Bhaliya, Newz Room, Gondal.
તો જે રીતે ગોંડલમાં રહેતા એ રાજસ્થાની પરિવાર કે જેમનો મૃતદેહ મળ્યો છે, મૃતદેહ મળતા પણ ખળભળાટ મચી ગયો છે. અને હવે એક રાજસ્થાનના એક સાંસદ કે જેમણે ગુજરાત સરકાર ને હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલ આ બધાને ટેગ કરીને ટ્વિટર પર ટ્વીટ કર્યું છે અને કહ્યું છે કે આમાં ખરી તપાસ કરવામાં આવે અને તપાસની અંદર જે પણ બહાર આવે ને જે પણ આરોપી હોય તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એમણે પણ આરોપો લગાવ્યા છે કે શું આ jayrajsinh jadejaએ કરેલું છે? એ બધા આરોપો સાથે ટ્વીટ વાયરલ થતા ખળભળાટ મચી ગયો હતો. ગોંડલ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.